નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું પ્રી પ્રાઇમરી પ્રાઇમરી તેમજ હાયર સેકન્ડરી સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ ટીચિંગ સ્ટાફ માટેની ભરતી વિશે તમે જોઈ શકો છો ભવ્યપુંજ સ્કૂલ જે મેનેજ બાય સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી અંતર્ગત વિવિધ ટીચિંગ સ્ટાફ માટેની આ ભરતી માટેની જાહેરાત છે ચાર દસ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે વિગતવાર જોઈએ તો એજ્યુકેટર્સ ટુ ટીચ મેથ્સ ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજી એન્ડ હાયર સેકન્ડરી ક્લાસીસ માટે માસ્ટર ડિગ્રી ઇન ડોમેન વિથ બીએ થ્રી યર્સ ઓફ રિલેવિરિયન્સ ઇન ધ ટીચિંગ સીબીએસઇ કર્યુલમ પ્રિફર્ડ રહેશે એજ્યુકેટર્સ ટુ ટીચ્યુ ઇકોનોમ િક્સ બિઝનેસ સ્ટડીઝ એકાઉન્ટન્સી ઇન હાયર સેકન્ડરી ક્લાસીસ જેમાં માસ્ટર ડિગ્રી ઇન ઇકોનોમિક્સ બિઝનેસ સ્ટડીઝ એકાઉન્ટન્સી વિથ બીએડ ઓર એમેડ ફાઈવ ઇયર્સ ઓફ એક્સપિરિયન્સ ટીચિંગ ધ સીબીએસસી કર્યુલમ પ્રિફરડ રહેશે એજ્યુકેટર્સ ટુ ટીચ સોશિયલ સાયન્સ સાયન્સ ઇંગ્લિશ હિન્દી સંસ્કૃત ગુજરાતી એન્ડ કોમ્પ્યુટર સાયન્સ ઇન પ્રાઇમરી ક્લાસીસ અપર પ્રાઇમરી ક્લાસીસ માટે માસ્ટર ડિગ્રી ઇન ધ ઇંગ્લિશ સાયન્સ સોશિયલ સાયન્સ હિન્દી સંસ્કિત ગુજરાતી એન્ડ કોમ્પ્યુટર સાયન્સ વિથ બીએડ ઓર એમેડ થ્રી ઇયર્સ ઓફ એક્સપિરિયન્સ ઇન ટીચિંગ ધ સીબીએસસી કર્યુલમ પ્રિફર્ડ રહેશે ત્યારબાદ એજ્યુકેટર્સ ટુ ટીચ ઇન પ્રી પ્રાઇમરી ક્લાસીસ માટે બેચલર ઓર માસ્ટર Degree in any discipline, at least two years of experience in teaching pre primary children. Be at Montessori training from uh, Reputed Teachers Training Institute. Mathi -Hoje. Salary uh, will not be considered for the deserving candidate. The candidate who are uh, the candidate who are applying for the above side post should be creative and innovative. Free lunch will be provided. The major AC transport facilities is available from Ahmedabad and Gandhinagar. If you are interested to take up a long association with school, you can mail your latest resume along with scan copy of your recent passports and. ફોટોગ્રાફ પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ એન્ડ સર્ટિફિકેટ ટુ એડમિન એટ ધ રેટ ભવ્યકુંજ સ્કૂલ ડોટ એસસી ડોટ ઇન પર મોકલવાનું રહેશે મિત્રો તો તમે જોઈ શકો છો મિત્રો ભવ્યકુંજ સ્કૂલ છે તે સર્વ વિદ્યાલય કળવણી મંડળ કેમ્પસ બિહાઇન્ડ રેલવે સ્ટેશન કડી ખાતે આવેલી છે જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો વિવિધ ટીચિંગ સ્ટાફ માટેની તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળી એક નવા વિડીયો સાથ